હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજની આપણી આ recipe સુવાવડમાં સ્ત્રીઓને આપી શકાય છે, જે હાડકાઓને મજબૂત કરે છે. ઢીચણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે શરીરના કોઈ પણ સાંધાનો દુખાવો હોય તો તે મટાડે છે. બાળકોને આ ખવડાવવાથી બાળકો પણ સ્ટ્રોંગ બને છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે, એટલે આ ઇમ્યુનિટીનો બૂસ્ટર ડોઝ છે. તો ફ્રેન્ડ્સ, recipeને લાસ્ટ સુધી જોજો. recipe ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ recipe બનાવવા માટે આપણે 250 ગ્રામ ગુંદર લઈશું. તો એને આ રીતે થોડો દરદરો ક્રશ કરી લઈશું. મેં અહીં ધવલો ગુંદર લીધો છે, તમે બાવળનો ગુંદર પણ આમાં યુઝ કરી શકો છો. હવે એમાં નાખવા માટે 150 ગ્રામ સૂકું નારિયેલ આ રીતે ખમણીને લઈ લઈશું. મેં છીણીની સાઇઝ મોટી રાખી છે, તમારે નાની કરવી હોય તો નાની પણ કરી શકો છો. હવે તેમાં ઉમેરવા માટે આપણે 250 ગ્રામ ખારેક લઈશું. તો ખારેકના મેં ઠળિયા કાઢી એને આ રીતે દરદરી ક્રશ કરી લીધી છે મિક્સી જારમાં, તો એને પણ સાઈડ પર કરી લઈશું. 70 ગ્રામ જેટલા કાજુ લઈ તેના પણ આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે અને 100 ગ્રામ બદામને પણ છરી વડે આ રીતે પતલી પતલી મેં કાપી લીધી છે. હવે 50 ગ્રામ દળેલા ગંઠોડાનો પાવડર અને 50 ગ્રામ સૂંઠનો પાવડર લઈ લઈશું. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું, તેમાં ખમણેલું ટોપરું લઈ લઈશું. હવે આપણે જે ખારેકને ક્રશ કરીને રાખી છે તેને પણ તેની સાથે એડ કરી લઈશું. હવે આપણે કાજુ અને બદામ પણ તેમાં એડ કરી લઈશું અને આપણે જે સૂંઠ અને ગંઠોડાનો પાવડર લીધો છે તો એ પણ એમાં એડ કરી લઈશું અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, recipeને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ રીતે એને મિક્સ કરી સાઈડ પર કરી લઈશું. હવે આપણે 2 ચમચી જેટલા પોપી સીડ્સ એટલે કે ખસખસ લઈશું અને પેનમાં 1 ચમચી ઘી નાખી એને શેકી લઈશું. હવે એ જ પેનમાં આપણે મોટા 3 ચમચા જેટલું ઘી લઈશું, એટલે કે 250 ગ્રામ આપણે ગુંદ લીધો છે તો 250 ગ્રામ આપણે ઘી લઈશું. હવે ઘી ગરમ થાય એટલે એમાં ઝીણો સમારેલો ગોળ એડ કરીશું. તો ગોળ મેં અહીં 250 ગ્રામ લીધો છે. જો ગળપણ વધારે ખાતા હોય તો 300 ગ્રામ ગોળ પણ લઈ શકાય છે. હવે ગોળને આપણે થોડો ગરમ કરી લઈશું. જો કે ગોળને આપણે છરી વડે સમારીને જ લીધો છે, પણ કોઈ કાંકરી રહી ગઈ હોય તો તેને થોડું હળવા હાથથી પ્રેસ કરવાથી એ તૂટી જાય અને ગોળ ઘી સાથે સારી રીતે મિક્સ થઈ જાય.
તો હવે ગોળને આપણે ઘી સાથે સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે એમાં આપણે ગુંદ એડ કરી લઈશું. તો ગુંદને આપણે થોડો કકરો દળ્યો છે, તો જે પણ નાની નાની કાંકરીઓ છે ગુંદની એ ફૂલી જશે. હવે ગેસના ફ્લોને આપણે મીડિયમ જ રાખીશું અને એને સતત હલાવતા રહી મિક્સ કરી લઈશું. તો જેમ જેમ આપણો ગોળ ઓગળતો જશે એમ એમ ગુંદ ગરમ થઈ અને ફૂલતો જશે. તો ગુંદને તમે અલગથી શેકીને પણ એડ કરી શકો છો, પણ આપણે એને ગોળ સાથે જ શેકીશું, જેથી કરી ગોળ ઓગળતો જશે અને ગુંદ ફૂલશે તો ગુંદ પણ એની સાથે સાથે ગળ્યો થઈ જશે. એટલે જ્યારે આપણે આ ગુંદ ખાતા હોઈશું ત્યારે એ આપણને ગળચટો લાગે. તો જેમ જેમ આપણે ગુંદને શેકતા જઈશું તેમ તેમ એ ફૂલતો જશે. અને આ રીતે gundarpak બનાવવાથી એમાં કોઈ પણ લમ્સ પણ નથી રહેતા. તો ગોળ પૂરેપૂરો ઓગળી અને ગુંદ સાથે સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જો ગોળ વધારે શેકાઈ જશે તો પણ આપણો જે ગુંદર બનાવવાનો છે એ કડક થશે. તો બસ હવે ગોળ ઓગળી ગયો છે, તો આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને તૈયાર કરેલા મિશ્રણ સાથે એ ગુંદને એડ કરી લઈશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આ રીતે gundarpak બનાવવાથી એમાં કોઈ પણ લમ્સ રહેતા નથી. તે ગોળ સાથે શેકાયેલો હોવાથી ગળ્યો પણ હોય છે, ખાતી વખતે દાંતમાં ચોંટતો પણ નથી. તો હવે એમાં આપણે શેકેલી ખસખસ એડ કરી લઈશું. તો આ gundarpak ready થઈ ગયો છે. હવે તમે એને ડબ્બામાં ભરી અને મહિના સુધી સ્ટોર કરી શકો છો અને રોજ સવારે ખાઈ પણ શકો છો. અને જો એમાંથી લાડુ બનાવવા હોય તો બસ આ રીતે એને હળવા હાથે પ્રેસ કરી એના લાડુ તૈયાર કરી લેવા. તો બસ આ રીતે એને હળવા હાથે પ્રેસ કરી એના લાડુ રેડી કરી લઈશું. તો હું આમાંથી થોડા લાડુ રેડી કરવાની છું. તો બસ એ રીતે બીજા લાડુ પણ રેડી કરી લઈએ. તો આ રીતે લાડુ રેડી કર્યા પછી જે બચે એને આપણે એક પેનમાં લઈ લઈશું. એમાં થોડું ઉકળતું પાણી રેડી એને સાંતળી લઈશું.
તો આપણે જે ગુંદરની કાંકરીઓ છે એ પાણી સાથે સેટ થઈ ઓગળી જશે. ઘણીવાર એવું થતું હોય છે કે બાળકોને ગુંદરના લાડુ નથી ભાવતા, તો એમના માટે આ ખાસ recipe છે. તો આ રીતે gundarpak બનાવેલો હશે તો બાળકો ક્યારેય ના નહીં પાડે અને સામેથી માગી અને આ gundarpak ખાશે. તો બસ એને આપણે આ રીતે સાંતળી લઈશું. તો એ પેનને છોડે એટલું આપણે એને સાંતળીશું, એટલે કે એમાંથી ઘી અલગ થવા લાગે ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. તો હવે આમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. તો આ પેદ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને પેદને નીચે ઉતારી લઈશું. તો પેદને પણ તમે ડબ્બામાં ભરી અને મહિના માટે સ્ટોર કરી શકો છો. અને સવારમાં ભૂખ્યા પેટે જ આપણે 2થી 3 ચમચી આ પેદ ખાઈ લેવી, તો તમારો ઇમ્યુનિટી પાવર પણ જોરદાર થઈ જાય છે. હવે એને આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે એને સેટ કર્યા પછી ઠંડી થવા દઈશું. અને જ્યારે ઠંડી થઈ જાય ત્યારે એમાં આ રીતે કટ લગાવી દઈશું. તો પેદને તમે આ રીતે પણ સ્ટોર કરી શકો છો. તો આ રીતે એના પીસ રેડી કરી લઈશું અને સવાર સવારમાં રોજ એનો એક પીસ ખાઈ લેવો. આ ખાવામાં એકદમ સોફ્ટ ચોકલેટ જેવી હોય છે, એટલે બાળકોને તો બહુ જ ભાવે છે અને આ મારી પણ ફેવરેટ છે, મને પણ આ બહુ જ ભાવે છે. અને આપણે જે લાડુ બનાવીને તૈયાર કર્યા હતા એ પણ એકદમ સોફ્ટ બને છે. તો તમે એને જે રીતે સ્ટોર કરવો હોય એ રીતે સ્ટોર કરી શકો છો. તો ખાવામાં એકદમ સોફ્ટ લાડુ બને છે.
ફ્રેન્ડ્સ, આજની recipe તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.